ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો સ્વાગત છે અમદાવાદમાં એક નવા જ વિડીયો સાથે. ફ્રેન્ડ્સ, વિડીયો સ્ટાર્ટ કરતા પહેલા હું તમને કહી દઉં કે મેં ઘણા બધા કોમેન્ટ કરતા હોય જે મારા કાયદેસરના સબસ્ક્રાઈબર છે, જે લવર છે, ઘણા બધા મારામાંથી ગાડી લીધી છે મારો વિડીયો જોઈને, એના માટે welcome છે અને મોસ્ટ અભિનંદન છે એને, કેમ કે મારો વિડીયો જોવે છે, ઘણી બધી ગાડી લી છે. જે ઇન્સ્ટામાં સાવ ફ્રી ખાલી બેઠા હોય ને કોમેન્ટ કરવા છે, અને મારો એક જવાબ છે કે હું ખાલી યુટ્યુબર છું ભાઈ. ગુજરાતમાં જે ભાવ હોય ને આ લોકોના, એ ભાવ એના હોય છે, મારા નથી હોતા. એટલે જેને ગાડી લેવી છે, સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, એને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી લેવો. જે અમુક ફ્રીમાં કોમેન્ટ કરતા હોય એને મને જો કે ફેર નથી પડતો, હું મારા વ્યુઅર્સ માટે વિડીયો બનાવું છું, નહીં તે ફ્રી બેઠા હોય ખાલી કોમેન્ટ કરવા વાળા માટે મને કાંઈ ફેર પડતો નથી. સારી પબ્લિક પણ છે જે ગાડી લે છે મારો વિડીયો જોઈને, એના માટે આ વિડીયો છે અને રીલ્સ પણ હોય છે મારી. તો thank you friends જે સપોર્ટ કરે છે. એક લાખ ને બાર હજાર સબસ્ક્રાઈબર આપણા થઈ ગયા છે, ઇન્સ્ટામાં પણ સારું છે. આજે દાદા મોટર્સ અમદાવાદમાં સારી ગાડીની ડીલ આપવાનો છું. અહીંયા નાની ગાડીથી લઈને હાઈ ગાડી, તમને હરેક કંપનીની ગાડી મળશે. અલ્ટો, વેગેનાર, આઈ ટ્વેન્ટી, એમજીની મળશે. તમે જુઓ ઓડી પણ છે, ઘણી બધી ગાડીઓ છે, ઇનોવા પણ છે. અને મેન વસ્તુ કે આ વિડીયો પૂરો જોજો. સાડા ચાર લાખમાં automatic diesel seven seater car તમને હું બતાવવાનો છું, તો આ વિડીયો પૂરો જોજો. તમારે ખાલી એટલું કરવાનું છે, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનો છે, વિડીયો શેર કરવાનો છે, તો સારી ગાડી કદાચ આ વિડીયોમાં તમને મળી જાય. અહીંયા ટેક્સી પાસિંગ ગાડી એક પણ છે, એ પણ હું તમને બતાવીશ. જે ટેક્સી પાસિંગ ગાડી લેવા માંગતા હોય એ પણ અહીંયા મળવાની છે. તો સારી ગાડીની ડીલ અમદાવાદમાં મળવાની છે, કેમ કે અમદાવાદની ગાડી બધી તમને સારી મળશે. આપણો વિડીયો જોઈને આવશો તો સારું એવું તમને અહીંયા ડિસ્કાઉન્ટ પણ મળી જશે. તો let's start the video. તો ફ્રેન્ડ્સ, મેં પહેલા પણ કીધું કે અમદાવાદમાં સારી ગાડી મળી જશે. તો હું આજે દાદા મોટર્સમાં છું, અમારી સાથે એમના ઓનર છે ધ્રુવભાઈ. કેમ છે સર?
કેમ છો ભાઈ?
આપણે આની પહેલા પણ વિડીયો બનાવ્યો છે સર, તમને રિસ્પોન્સ પણ સારો મળ્યો છે.
હા, બહુ જ સારો રિસ્પોન્સ છે,
અને અમારા હું સર મારા વ્યુઅર્સને પણ કહેતો હોય કે હું એક KD MOTO એવું છે કે એવું નહીં કે જેમ તેમ ગાડી બતાવો, સારી ગાડી બતાવીશ, બરાબર છે ને ધ્રુવભાઈ?
સો ટકા.
તો સ્ટાર્ટ કરવાના છીએ એક નાની ગાડી, સારી ગાડી. તમને દાદા મોટર્સમાં એક વસ્તુ કહી દઉં ફ્રેન્ડ્સ કે સારી ગાડીની ડીલ જ મળવાની છે. તમને અહીંયા હરેક વેરિયન્ટની ગાડી મળશે. તમે એમ કહેશો કે નાની ગાડી જોઈએ તો મળી જશે અને પંદરથી વીસ લાખની ગાડી પણ મળી જશે, બરાબર છે ને?
જે રેન્જમાં માંગશો એ, ફોર્ચ્યુનર, ઇનોવા, આઈ ટેન, જે રેન્જમાં આપ માંગશો એ ગાડી અવેલેબલ રહેશે.
તો અહીંથી સ્ટાર્ટ કરીએ. ધ્રુવભાઈ, આની ડિટેલ આપી દો.
આ બે હજાર અગિયાર મોડલ છે, આઈ ટેન છે, ફર્સ્ટ ઓનર છે, ખાલી સિક્સટી ફાઈવ થાઉઝન્ડ ચાલેલી છે, ઇન્સ્યોરન્સ ચાલુ છે, ચારે ટાયર નવા નાખેલા છે, આખી ગાડી નોન એક્સિડન્ટ, કંપની સર્વિસમાં ગાડી છે અને આની પ્રાઇસ છે બે લાખ ને સાઠ હજાર રૂપિયા.
વાહ, વાહ, બે લાખ ને સાઠ હજાર રૂપિયા.
હાજી,
તો ધ્રુવભાઈ, એવું કંઈક કરો કે અમારું માન રહીએ, મારા વ્યુઅર્સને એમ ન થાય કે કેડીભાઈ કઈ.
આજે તમે કહો ભાવ, તમે કહો એ ભાવમાં આજે આપી દઈશ.
તમે બે ને સાઠ કીધા ને, હું બે વીસ સુધી કહું છું.
હા, બે વીસમાં આપી દઈશ. તમારા નામથી તમારો વિડીયો બતાવશે તો એમને હું બે લાખ ને વીસ હજારમાં ગાડી ફાઇનલ, પાક્કું.
બે વીસમાં ફાઇનલ છે. તો આ ડીલ ફાઇનલ થશે ને? તો બે ને વીસ સુધી આ ગાડી, આપણો વિડીયો તમે અહીંયા કહેશો ને કે KD MOTOનો વિડીયો જોઈને આવ્યા, તો બે વીસ સુધીમાં તમને આ ગાડી મળવાની છે. ને મેન વસ્તુ, આ ગાડી અત્યારે ફર્સ્ટ ઓનર ગોતવા જાવ ને તો ઓછી મળે, બરોબર છે ને ધ્રુવભાઈ?
બહુ જ ઓછી, રેર અને પ્લસ જેન્યુન કિલોમીટર્સ આટલા મળવા એ મુશ્કેલ છે.
રેર મળે. તો તમે આવો એકવાર દાદા મોટર્સની વિઝિટ કરો, કોઈ પણ ગાડીની ટેસ્ટ ડ્રાઈવ લ્યો, તમને ધ્રુવભાઈ અહીંયા જોવા મળશે, સારી ગાડીની ડીલ મળશે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, બંને આઈ ટ્વેન્ટી છે. તમે જુઓ, અત્યારે લેટેસ્ટ વર્ઝન છે, મારી પાસે પણ છે, વ્હાઇટ કલરમાં છે, અત્યારનું લેટેસ્ટ વર્ઝન છે. મેં હમણાં જ છોડાવી છે આ ગાડી, પણ વ્હાઇટ કલરમાં છે. તો આ ડિટેલ શું છે આની, કઈ મોડલ છે?
આ બે હજાર એકવીસ મોડલ છે, સ્પોર્ટ્સ વેરિયન્ટ છે, ફર્સ્ટ ઓનર છે અને ખાલી ટ્વેન્ટી થાઉઝન્ડ ચાલેલી છે, ઓટોમેટિક.
વાહ, ઓટોમેટિક આવશે,
યસ, એમાં સીવીટી ગિયર બોક્સ આવે છે, પેટ્રોલ.
પેટ્રોલ ડીઝલ, બરાબર છે. અને અંદરની મને ખબર છે બહુ કમ્ફર્ટેબલ કાર છે આ.
હા, બહુ જ લક્ઝરી.
અંદર ટચ સ્ક્રીન જોવા મળે છે, એસી ઓટોમેટિક આવે છે, પછી સ્ટેરિંગ ઉપર કંટ્રોલ પણ મળી જાય છે.
યસ, બધું આવી જાય છે.
તો ફ્રેન્ડ્સ, બહુ સારી ગાડીની ડીલ છે. શું પ્રાઇસ રાખેલી છે
આની પ્રાઇસ આપણે રાખી છે આઠ લાખ ને એકત્રીસ હજાર રૂપિયા.
અને શોરૂમ પ્રાઇસ શું હશે ધ્રુવભાઈની?
શોરૂમ પ્રાઇસ હશે અરાઉન્ડ ઇલેવન લેક્સ.
બરાબર છે. તો એમાં એમાં પણ બે અઢી લાખનું ડિસ્કાઉન્ટ મળશે.
હા હા
તો ફ્રેન્ડ્સ, આમાં તમને બે થી અઢી લાખનું ડિસ્કાઉન્ટ મળવાનું છે. ન્યૂ મોડલ છે, કલર બહુ જોરદાર છે. એના પછી વ્હાઇટ કલરમાં છે ધ્રુવભાઈ, શું?
આ બે હજાર અઢાર મોડલ છે. આ વસ્તુ તમને ક્યાંય જોવા નહીં મળે. બે હજાર અઢાર મોડલ, ફર્સ્ટ ઓનર, ખાલી ટ્વેન્ટી ફાઈવ થાઉઝન્ડ ચાલેલી, ડીઝલમાં, સ્પોર્ટ્સ મોડલ છે.
વાહ. અને પ્રાઇસની વાત કરીએ તો
પ્રાઇસ આના અમે કોટ કરીએ છીએ સાડા સાત, નેગોશિયેબલ.
નેગોશિયેબલ ડીઝલમાં.
ડીઝલ.
તો ફ્રેન્ડ્સ, આ બંને આઈ ટ્વેન્ટી તમને મળવાની છે દાદા મોટર્સમાં. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ તમને ડિસ્પ્લે ઉપર શો થાય છે. અમદાવાદ આપણે એડ્રેસ એકવાર કહી દો કે આપણે એસજી હાઈવે થી કેટલું નજીક થઈ છે
વાયએમસીએ ચાર રસ્તાથી આપણે રિંગ રોડ તરફ જવાનો જે રસ્તો પડે છે એ રોડ ઉપર આપણું દાદા મોટર્સ આવે છે.
અને કોલ કરવાનો ટાઈમ રહેશે સવારે અગિયાર થી સાંજના છ વાગ્યા સુધીમાં. તમે ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકો છો. ડિસ્પ્લે ઉપર નંબર તમને દેખાશે, આજે જ કોલ કરો. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આ રેનોલ્ડની કાર છે, એસયુવી ટાઈપ છે. કઈ છે ધ્રુવભાઈ કહેશે?
આ રેનોલ્ટની કોલિયોસ છે, બે હજાર ચૌદનું મોડલ છે, સેકન્ડ ઓનર છે અને ઓટોમેટિક ફોર બાય ફોર છે, જેની પ્રાઇસ અમે લાસ્ટ કોટ કરીએ છીએ સાડા ચાર લાખ રૂપિયા.
સાડા ચાર લાખ રૂપિયા.
હા,
અને S U V type four by four ને ઓટોમેટિક ડીઝલમાં.
ઓટોમેટિક, યસ.
તો ફ્રેન્ડ્સ, આ સેકન્ડ ઓનર છે, ફોર બાય ફોર છે, રેનોલ્ડની બહુ સારી ગાડી આવે છે, કમ્ફર્ટેબલ કાર છે. ખાલી આપણો વિડીયો જોઈને આવશો ને તો લાસ્ટ પ્રાઇસ, એમાં કોઈ પણ નેગોશિયેબલ થશે નહીં. સાડા ચાર લાખમાં તમને ગાડી મળવાની છે. આજે તમે દાદા મોટર્સની વિઝિટ કરો.
અને નંબર આપેલા છે ને, એમાં તમે ફોન કરી શકો છો, એડ્રેસ પણ આપેલું છે, તમે રૂબરૂ વિઝિટ કરી શકો છો. ઘણી બધી કાર તમને હાજરમાં જોવા મળશે. અને લોન સુવિધા ક્યારથી થાય, કયા મોડેલ ઉપર, બે હજાર તેર ચૌદ ક્યારથી આપણે લાગુ પડે છે ધ્રુવભાઈ?
જ્યાં સુધી આપણે ટ્રાય કરીએ છીએ કે જેટલું થાય એટલું આપણે લોનમાં ડાઉન મોડલ હોય તો બી આપણે ટ્રાય કરીએ છીએ કે કરાવી આપીએ છીએ.
મેક્સિમમ? હા, બરાબર છે. બે હજાર બાર સુધીમાં ધ્રુવભાઈ લોન થઈ જાય
હા, થઈ જાય, પણ એમાં સારા પેપર્સ હોવા કમ્પલસરી.
અને સિબિલ સારું જોઈએ.
યસ,
તો ફ્રેન્ડ્સ, તમારું સિબિલ સારું હોય તો બે હજાર બારથી તમને લોન કરી આપવામાં આવશે. રૂબરૂ તમારે એકવાર વિઝિટ કરવી પડે. કોઈ પણ મને ઘણા બધા ફોન કરતા હોય, મેસેજ કરતા હોય ઇન્સ્ટામાં કે તમે આ ગાડીની પ્રાઇસ પણ, એના કરતા ફ્રેન્ડ્સ તમે ધ્રુવભાઈ રૂબરૂ મુલાકાત લ્યો અને ગાડી ચેક કરો તો ઇફેક્ટ પડે, બરાબર છે ને?
રૂબરૂ આવો તો વધારે ઇફેક્ટ પડે. યસ,
તો તમે આજે જ વિઝિટ કરો દાદા મોટર્સ અમદાવાદ. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, અમદાવાદની પબ્લિક માટે સારી એવી કાર તમને મળશે. તો આ એમજી છે, તો આ કયું મોડેલ છે, શું છે ડિટેલ ધ્રુવભાઈ આપી દો.
આ બે હજાર બાવીસનું મોડલ છે, એમજી હેક્ટર છે, શાર્પ એડિશન છે, ટોપ મોડલ, ડીઝલમાં, ખાલી પાંચ હજાર ચાલેલી છે અને આખી ગાડી કંપની પેન્ટમાં છે.
વાહ,
કોઈ જગ્યાએ ટચિંગ, કલર કશું જ નથી કરેલું ગાડી.
ઓરિજિનલ ગાડી છે.
આખી ઓરિજિનલ ગાડી અને પાંચ હજાર ફરેલી છે.
શું પ્રાઇસ શું રાખેલી છે?
પ્રાઇસ અમે આની ઓગણીસ લાખ ને પંચોતેર હજાર મૂકી છે. નવીની પ્રાઇસ છે છવ્વીસ લાખ રૂપિયા.
બરાબર છે. અને આમાં ફેસિલિટીમાં શું શું આવે એ કહી દો ને ધ્રુવભાઈ.
ફેસિલિટીમાં ઇન્ટરનેટ આવે છે કંપની ઇન્સ્ટોલ, પછી આખું સનરૂફ આવી જાય છે, પુશ સ્ટાર્ટ આવી જાય છે, એરબેગ આવી જાય છે અને લક્ઝરી કાર કહેવાય આ.
હા, સો ટકા.
એસયુવીમાં એમજી હેક્ટર એટલે ખૂબ લક્ઝરી અને એકદમ ઓટોમેટેડ કાર છે કે આપણા કમાન્ડ ઉપર આખી ગાડી વર્ક કરે છે.
અને બહુ કમ્ફર્ટેબલ કાર આવે છે. નવી છવ્વીસ લાખને આડેગાળે તમને શોરૂમમાંથી મળવાની છે, અહીંયા ઓગણીસ સાડી ઓગણીસ લાખમાં, અને એમાં પણ નેગોશિયેબલ થશે.
હાજી,
તો સારી ગાડીની ડીલ દાદા મોટર્સમાં મળશે. અને કોઈ પણ ગાડી તમે અહીં જોવો ને તો ફ્રેન્ડ સારી ને નોન એક્સિડન્ટ ગાડી તમને જોવા મળશે, બરોબર છે ને ધ્રુવભાઈ?
સો ટકા.
તો આના પછી કઈ ગાડી બતાવવાના છું?
આના પછી આપને ઓડી બતાવીશ.
ઓડી. તો જોઈએ ઓડી. તો જે પણ ફ્રેન્ડ્સ લક્ઝરી ગાડીના શોખીન છે એના માટે welcome છે. તો સર, આ બંને ઓડી છે, શું શું ડિટેલ છે?
આ ઓડી એ સિક્સ છે અને પેલી ઓડી એ ફોર છે. આ ઓડી એ સિક્સ બે હજાર ચૌદ મોડલ છે, but genuine twenty seven thousand ચાલેલી ગાડી છે, ગેરંટેડ, અને આખી ગાડી કંપની પેન્ટમાં છે.
બરાબર છે.
આના અમે સાડા સોળ લાખ રૂપિયા ખાલી કોટ કરીએ છીએ, નેગોશિયેબલ.
સાડા સોળ લાખ રૂપિયા. અને આની?
એના અમે nine lakh fifty thousand quote કરીએ છીએ. એ ઓડી એ ફોર છે, બે હજાર ચૌદ મોડલ છે.
બરાબર છે, સાડા નવ લાખ રૂપિયા.
હાજી,
અને આમાં પણ સેમ
આમાં બી સેમ આવે. આ ખાલી એરમેટિક સસ્પેન્શન ને એ બધું પેલામાં વધારે આવે અને આ એનાથી એક મોડલ નીચું છે અને બંનેમાં સનરૂફ આવી જાય છે, પુશ સ્ટાર્ટ આવી જાય છે, બધા ફીચર્સ આવી જાય છે.
શું ડિસ્કાઉન્ટ રહેશે સાડા નવ લાખમાં? હજી એ કયો મારા વ્યુઅર્સને, કદાચ ને કોઈને ગમી ગઈ અને ફોન આવ્યો તો કેટલું ડિસ્કાઉન્ટ આપશો?
આ હું ગાડી તમને આપી દઈશ આઠ લાખ ને પંચ્યાસી હજારમાં.
તો ફ્રેન્ડ્સ, આઠ લાખ ને પંચ્યાસી હજારમાં બે હજાર ચૌદનું સારી એવી ગાડીની, લક્ઝરી ગાડીની ઓડી તમને મળવાની છે. તો આ ગાડી તમને મળશે દાદા મોટર્સમાં. બંને ઓડી અહીંયા અવેલેબલ છે, તમે આવીને વિઝિટ કરી શકો છો. તો આ ગાડી તમને મળવાની છે અમદાવાદમાં દાદા મોટર્સમાં. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ હજી તમને શો થાય છે, તમે કોલ કરી શકો છો. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, ટેક્સી પાસિંગ કાર અમદાવાદમાં દાદા મોટર્સમાં મળી જશે અને એ પણ સ્વિફ્ટ ડિઝાયર છે અને ટેક્સી પાસિંગ વિથ ડીઝલ, ડીઝલમાં મળશે. પેટ્રોલ, સીએનજી તો ઘણી બધી આપણે ટેક્સી પાસિંગ કવર કરેલી છે. તો સર, આની ડિટેલ આપી દો.
આ બે હજાર પંદર મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, વીડીઆઈ ડીઝલમાં. આની પ્રાઇસ અમે કોટ કરીએ છીએ ત્રણ લાખ રૂપિયા.
ત્રણ લાખ રૂપિયા.
યસ,
પણ સર, અમારો વિડીયો જોઈને આવે તો ટેક્સી પાસિંગમાં શું છે, આ એક તો કમાઈને દેવા વાળી ગાડી છે, તો આમાં એવું કંઈક ડિસ્કાઉન્ટ કયો કે કસ્ટમરને મન થાય.
સાચી વાત છે. તમારા નામથી આવશે, ચાલીસ હજાર રૂપિયા ઓછા લઈશ.
એટલે તો બે ને સાઠ થયા, બે ને સાઠમાં ફાઇનલ છે.
હાજી હાજી ફાઇનલ.
તો ફ્રેન્ડ્સ, આપણો વિડીયો જોઈને આવશો તો બે ને સાઠમાં ડિઝાયર તમને મળવાની છે ને એ પણ ડીઝલમાં. બે હજાર પંદર નું કીધું ને સર તમે?
બે હજાર પંદર.
બે હજાર પંદર મોડલ છે. તો આ ગાડી તમને મળવાની છે દાદા મોટર્સમાં. હજી એકવાર તમને ફ્રેન્ડ્સ એક રિક્વેસ્ટ કરું છું, કોલ ટાઈમિંગ સવારે અગિયાર થી સાંજના છ વાગ્યા સુધી હોય છે ફ્રેન્ડ્સ. પછી તમે ગમે ત્યારે સવારે જ કોલ કરી શકો છો, અગિયાર થી છ ના ટાઈમમાં જ. પછી કોલ, કેમ કે મેં પહેલા પણ કીધું અને હજી વિડીયોમાં કહું છું, બધા પોતાના પર્સનલમાં હોય છે, રાતે અગિયાર વાગે ફોન કરતા હોય. ધ્રુવભાઈ મને હમણાં જ કહેતા હતા કે રાતે બે બે વાગ્યા સુધી કોલ કરે છે. તો એક મારી હાર્ડલી રિક્વેસ્ટ છે મારા ફ્રેન્ડને કે તમે અગિયાર થી છ ના ગાળામાં કોલ કરી શકો છો. ગાડીનો આન્સર તમને ધ્રુવભાઈ આ ટાઈમમાં ગમે ત્યારે આપશે ફ્રેન્ડ્સ. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, ઝેડ મોડલ ઇનોવા, ઘણા બધા મને ઇન્સ્ટામાં કોમેન્ટ કરતા હોય કે ઝેડ મોડલ બતાવો, તો ફાઇનલી સારા એવા કલરમાં છે. સર, આને શું ડિટેલ છે?
આ બે હજાર સોળ મોડલ છે, ઇનોવા ક્રિસ્ટા બે two point eight Z model છે. ટોપ એન્ડ વેરિયન્ટ જે આવે છે એ ઓટોમેટિક છે અને આના અમે કોટ કરીએ છીએ sixteen lakh seventy five thousand, સોળ લાખ પંચોતેર હજાર રૂપિયા.
પંચોતેર હજાર રૂપિયા, ફર્સ્ટ ઓનર છે અને ડીઝલમાં છે. તો આ ગાડી તમને ફર્સ્ટ ઓનરમાં ઇનોવા ક્રિસ્ટા જોવા મળશે, ઝેડ મોડલ છે.
ડીઝલ.
અને મેન વસ્તુ કે તમે પ્રાઇઝમાં નેગોશિયેબલ થઈ જશે. તમે જો અહીંયા રૂબરૂ આવતા હોય ને તો ઘણી બધી ગાડી તમને જોવા મળશે. હું વિડીયોમાં બધી ગાડી કવર નથી કરી શકતો, કેમ કે વિડીયો લોંગ થઈ જાય છે. તો અહીંયા તમે ક્રેટાથી માંડીને ઘણી બધી ગાડીઓ તમને જોવા મળશે. પેટ્રોલ, સીએનજી, ડીઝલ હરેક વેરિયન્ટ તમને ગાડીમાં જોવા મળશે. મેન વસ્તુ, સારી ગાડીની ડીલ મળશે. તો નિયોસ જેવી ગાડી જે ઓટોમેટિકમાં તમને જોવા મળશે. અને મને ધ્રુવભાઈ એ કહ્યું કે નાની ગાડી પણ ઓટોમેટિક તમારે ત્યાં મળે છે.
નાનામાં મારા ત્યાં સિલેરિયો, વેગેનાર, આઈ ટેન, અલ્ટો, બધી જ બધી જ વેરિયન્ટમાં અમે ઓટોમેટિકમાં અવેલેબલ રાખીએ છીએ, કારણ કે આજકાલ ઓટોમેટિકની ડિમાન્ડ દિવસે દિવસે વધે છે એટલા માટે.
અને ધ્રુવભાઈ, જોવા જઈએ તો આ નાની ગાડી છે ને લેડીઝ માટે બહુ સારી હોય છે.
હા,
આવા જે અમદાવાદ જેવું બહુ સિટી છે, જ્યાં ટ્રાફિક જેવું છે, ત્યાં લેડીઝ આ વધારે પ્રિપેર કરતી હોય છે.
સાચી વાત, સાચી વાત છે, સાચી વાત છે.
તો એ
અમારે every day most of requirement જે લેડીઝ માટે હોય છે એમાં નાની ગાડીઓની રિક્વાયરમેન્ટ વધારે હોય છે, એટલે એ એ પ્રમાણે આપણી પાસે ઓપ્શન્સ અવેલેબલ હોય છે.
હા, અને એમાં પણ ઓટોમેટિક.
તો ફ્રેન્ડ્સ, જેમ ધ્રુવભાઈ કીધું એમ નાની ગાડી ઓટોમેટિકમાં પણ તમને મળશે. તમારે ખાલી કરવાનું એટલું છે કે અહીંયા વિઝિટ કરવાની છે, સારી ગાડીની ડીલ મળશે. અને તમે કોઈ પણ ગાડી પરચેસ કરો, મને તમે મેં પહેલા પણ કીધું, ઘણા બધા મને ફોટા મોકલે છે, હું એનું ઇન્સ્ટા ઉપર પ્રમોશન તમારું નામ લઈને કરી દઈશ ફ્રેન્ડ. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. Thank you friend. આ તો બધો વિડીયો સારી એવી ગાડીની તેમણે ડીલ બનાવી મીડિયામાં જોવા વેન્યુ પણ હતી, ઘણી બધી ગાડી આપણે કવર કરી, જેમાં પેટ્રોલ ડીઝલ બધી આવે. તમે ફોર્ચ્યુનર પણ મેં તમને બતાવી છે, ઓલ્ડ શેપ છે, સારી કન્ડિશનમાં છે. એમજી પણ સારી હતી, ઓડી પણ હતી, ટેક્સી પાસિંગ ગાડી પણ આપણે કવર કરેલી છે. તો ફ્રેન્ડ્સ, આવા જ વિડીયો જોવા માટે KD MOTO like and subscribe કરો. અમદાવાદ, સુરત, આખા ગુજરાતમાં હું વિડીયો બનાવું છું. તમારે ક્યાંનો વિડીયો જોવો છે એ કોમેન્ટ કરજો મને, ત્યાંનો વિડીયો હું બનાવીશ, તમારા માટે સારી ગાડી કવર કરીશ. આવી જ રીતના સપોર્ટ કરતા રહ્યો ફ્રેન્ડ્સ. Thank you. આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત. લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં ફ્રેન્ડ્સ. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું.